હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ અઠ્યાય સુધી જવાની શક્યતા રહેશે બાદ ત્રીસમી તારીખ સુધી પણ ઝાપટાં પડશે પરંતુ ઉત્તર ગુજરાતમાં આજે જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળશે જ્યાં જોવો ત્યાં જળ પ્રલય જળ પ્રલય હોય અથવા તો જળછ હોય તેવું જ આ ઉપરાંત પંચમહાલના કેટલા ભાગો પણ જાગૃતિ રાખવી પડશે ત્યાં પણ નિકાલ વ્યવસ્થા કરવાની યોગ્ય છે સાબરકાંઠાના ભાગોમાં પણ નિકાલની વ્યવસ્થા છે પાણી કરવાની યોગ્ય રહેશે આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ જળ બગતા જ છે અને રસ્તાઓ રોડ બંધ રહ્યા છે ત્યાં પણ થોડી જાગૃતિ રાખવી રાખવી પડશે ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે આ ઉપરાંત હવે ધીરે ધીરે આ ભાગોમાં વરસાદનું પ્રમાણ ઘટશે પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનસ જાગૃતિ રાખવી પડશે બોટાદના ભાગો પર વરસાદી ઝાપટાં પડવાની શક્યતા છે વજપુરના ભાગો પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારેને વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો ભાગોમાં ભારેને વરસાદ થવાની શક્યતા છે પોરબંદર દ્વારકાના ભાગમાં ભારેથી ધીમારે વરસાદ થવાની શક્યતા છે ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ છે કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ હજુ વધુ રહેશે એટલે જનધની હજુ આ ઉત્તર ગુજરાતના ભાગોમાં આજનો દિવસ લગભગ કાઢી લેવું પડશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં તો વધુ પડતી કાળજી લેવી પડશે કારણ કે આ એક જબરજસ્ત વાહન છે અને એક ભારે જલ લઈને આવી રહ્યું હોય તેવું જણાય છે જી